ઉતાર્યો.
એવું.
હા.
મુકા, રોહિત, તમે કોઈ ભૂત જોયું હતું? તોતાજી, ભૂત જોયેલું છે કોઈ દન?
અલ્યા, ભૂત અમે નહીં જોયું કોઈ દાડો યાર.
મેં જોયું છે, મને પૂછો.
તમે જોયું છે?
હું નેનો હતો ને તારા, હું નેનો હતો તારે મેં ભૂત જોયો.
હમ.
હું પોણીએ જ ગયો હતો પાવડર લઈને ખબર.
પાણી વારવા?
હા, પાણી વારવા ગયો હતો.
હમ.
અને બાપુ રાતે 12:30 1 વાગ્યો, મારું કામ પતી ગયું એટલે હું ખચાક ખચાક આવું.
પણ નેરીએ છે, નેરીએ રોડ ઉપર?
નેર્યું હતું, કાચું નેર્યું, કાચું નેર્યું.
નેર્યું હતું, હા.
મારો પાવડો ધીમો રહીને આમ ખેંચ્યો, આમ
ઓ ના હોય યાર.
થોડો ખેંચ્યો ને આમ જોયું પાછું વળે કોઈ નહીં.
હા.
મારું બેટું મેં કહ્યું, કોણ? મને એમ કે ભરમ છે, પણ પછી પાછો હેડ્યો,
પાછા આગળ હેડ્યા.
પાછો આગળ ખટાક ખટાક ખટાક. અને અવાજ ચાલુ થયો ઝાંઝરીનો.
પછી? હા. હા, ના, ના, ના.
અને બાપુ મારા ફફડા પેઠ્યો.
ઓ.
અત્યારે અડધી રાતે તો હિંમત રાખી તો આગળ હેડો થોડો.
હા.
હા,
હા.
આગળ આવ્યો મોટો બાવર,
મોટો બાવર.
મોટો બાવર જોયો મેં. શું જોયું મેં? હા વાવ,
ના ના હોય એવડી એવડી આખો યાર.
હા વાવ,
ખાલી ખાલી કહેવાય યાર, ના હોય બધું હતું હોય.
હા વાવ.
એવડી મોટી આંખો હતી? ઓહો.
આમ જોયું મેં, આ તો મારા પગ આમ આમ થયું.
શું વાત કરો યાર.
પછી પાછું સ્વરૂપ બદલ્યું, કાળું કપડું.
હા.
પાછું જોયું 10 ફૂટ, 15 ફૂટ, 20 ફૂટ.
ઓહો, ના હોય યાર. ઓહો.
અને બાપુ નાહવા જતો ને મને આમ આમ ચાલી લીધો. હા,
તો તો ચાલ્યા છે નક્કી.
અને બાપુ અત્યારે કર્યો મને 10 ફૂટ, 15 ફૂટ, 20 ફૂટ તો અહીં આમ ઘા કર્યો,
હા. હા.
પડ્યો પાણીના ખાબોચિયામાં. જો બેમાં પડ્યો હોત ને બહુ પાંચ પગ ભાંગી જાત, પણ પાણીમાં નાખ્યો ને તરફડા મારીને બહાર આવ્યો.
એટલો બધો ઊંચો કર્યો? હા. પછી તો પટ્ટી ભરી છે ને.
અને પછી નાહવા જવાના મને ઝાલ્યો આમ પાછળથી બોચામાં આમ આમ દોડ દોડ કરું, રસ્તો ના કપાય.
ઓ. હા.
દોડ દોડ કરું, રસ્તો ના કપાય. પાછો ઊંચો કર્યો મને, 20 ફૂટ ઊંચો કરી દીધો.
સીધો 20 ફૂટ.
20 ફૂટ ના હવામાં નાખ્યો મને. મને વાગ્યો ને બે બે ભાન થઈ ગયો.
ઓહો, બે ફોન.
પછી તો કોને ખબર શું થયું.
ના, એ તો ભાઈ ખબર ના હોય, બરાબર.
પછી ભાનમાં આવ્યો, ભાનમાં આવ્યો ને બાપુ પાવડો લેવાય નહીં રહ્યો.
ભાઈ તો ના જ રહ્યો ને લેવા તો તારે.
દો કટલી મારી, પટ્ટી મારી, બે ધનાધન આ ભેગો ઘર.
હા, ઘર ભેગો.
ઘરે આવ્યો ને ઠંડી તાવ તો
હા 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 હા.
તાવ ઠંડી.
ભાઈ તો બે દસ પાંચ ગોદરા ઓઢ્યા છે ને.
અરે પણ શું મારી બા હતા ને, પાંચ ગોદડા ઉઠા દીધા મને.
હા. ઓ
તો આયા
હા,
બાપુ તાવ ઉતરે નહીં.
જોયું ભાઈ, તો તાવ ઉતરે યાર, ના ઉતરે ને.
પછી મારી આંખોની સામે મારી જોડે જે સીન થયો
હમ હમ
એ આવ્યો ને, પછી બેહોશ થઈ ગયો.
હમ.
પછી ખબર જ નહીં શું થયું.
ખાલી ખાલી કે એવું ના હોય કશું બધું યાર. એવું બધું ના હોય, ભૂત ભૂત હોતો હોય વાત કરે.
ના લે, હોય લે, સાચી વાત છે એમની યાર.
લે જીવતું દાગતું પાછળ આજે 60 વર્ષ થઈ ગયા ગાંડું, મને 60 વર્ષ થઈ ગયા.
મેં પોતાની જોયું વાત કરે, એવું હતું ના હોય બધું. હોય લે ભૂત ભૂત હોય.
અરે હોય લે, ચમ ના હોય? એમને જોયું તો જ કહેતા હોય ને.
એટલે જૂઠું કેવું છું?
અમને અમને ખરો કોઈ.
એટલે એમને કહેતો ત્યાં જોયું.
પણ મેં નહીં જોયું, પણ એમને તો જોયું ને યાર.
મારી માની છોકન તોતાલાલ
ભાઈ
ના હોય હવે.
બે તારી
હતું છે બધું તો મેં ખાલી ખોટું.
ચાય હેડ્યા.
હું તો ઘેર જઉં ઊંઘવા માટે હવે.
એટલે બેહો ને.
હે મુકા, ઘેર ઊંઘવા ને
તો લે. હા, નહીં આબુ હતા, હું મારા બેઠો છું.
એટલે તો મારા બાજુમાં તો ઘરે એને આપણે જોઈ જતા રહી હેઠા હેઠા.
એટલે પણ મને તો વાર લાગશે પણ.
એવું છે.
હું
આભો થાય તોતાજી, આભો.
હા, તું જવે, તું જા. ના, હું જવાયો.
એ મારી આ તોતાજી ભૂત જોવાય આજે. હા.
તું ખાવો છે.
અરે હાલે, એક કામ કરો, ભલે તમે ભાગો, હું આવું છું, બરાબર.
સોરી. ભૂત એટલે કે ભૂત ભૂત હોતું છે, આપણે મને બી ઉઠાવે. એ ભૂત ભૂત, એ ભૂત ભૂત ભૂત.
શું થયું?
એટલે આ ઉપરથી હું નીચે પડ્યો ને પેલો બટકા કોક આવ્યો અને મને જોઈ ગયો, બરાબર?
હા હા,
એટલે હું છે ને જીવ બચાવીને ભાગ્યો છું.
એવું છે એમ? તો પછી ઠેલો તો મેલો તમારો.
હા, કયો?
આપણે ચોરી કરવા જતા ઠેલો તમને આલ્યો તો
એટલે હા લે યાર, એટલે એ ઠેલો તો ત્યાં લઈ ગયો લે.
તે ઠેલો લાવવો પડશે ને. ચેટલી મહેનતથી ચોરી કરી તમને ખબર છે?
લે વાહ, એક કામ કરીશું, આપણે જઈએ ત્યાં, બરાબર?
શું હવે? હા તો હેડો.
હા, થોડી વાર રહીને જવું કે હેલો.
ના ના, અત્યારે જ જઈએ. હેડો હેડો.
પેન હતું પેન.
પેન પેન આવો તો થાય, તમે બતાવો તો પેન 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 તો અહીંયા અહીંયા
ક્યાં ગયા હતું? કેટલું મોટું હતું? હા હા,
અહીંયા અહીં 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 પડ્યું અમારે અહીંયા આગળ છે.
ક્યાં હતું? કઈ પડ્યું?
કાળું કાળું ઊંચું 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 હતું.
હા હા, આમ ભાગ્યો.
હા, મને જોયું ને તો ઓમ નાખું. હા,
અહીં પડ્યું એટલે આ બે ગઈ છે. હું તો ઉઠે તો બેગ એટલે જોવા દે. પકડ ને. માલ છે. હવે મને લાયક થઈ ગઈ. હવે તો મને આખું છે. શું થયું હતું? શું જોયું હતું?
હું તમારે તો આવ્યો ને અહીં પહોંચ્યો ને, ધબ નહીં પડી ને મને ખબર એમ કાળું કાળું ઊંચું ઊંચું હતું એમ કુંડ જેવું.
હા, શું પડ્યું? હા
અને મને જો જોયું ને પછી ઓમ નાખ્યું એમ.
હા, આમ થયું.
હા
હવે વાંધો નહીં, એ હું બધી મને સમજ પડી ગઈ. હવે હું કે એટલું કરો, આ બે ગાય મૂકી દે હતી અમને. લે હડો મારી જોડે પેલી બાજુ જઈને હંસાઈ જાય. અવડા આવશે, જે હશે અવડા આવશે.
તમે લઈ લો. હા, તમે લઈ લો. બરાબર. જોઈ લેજો.
ઊભો રહે. પકડ જાય નહીં. એ ઊભો રહો,
કાઢી આવો, જાય નહીં. ઉભા રહો, ઉભા
છોડો ને.
ઊભો રહો.
લે, ઉભા રહો.
અલા આને પકડ મુકા. ચોર ચોર આયા છે.
ચોર આયા છે લે.
એ ઊભા રહો ચૂપચાપ. એ ઊભા રહો ચૂપચાપ. તોતા
હા
આ ભાઈ, આ તો કારો
હા, બસ આ હતું.
આ હતું ને કારું મેચ હે ને.
હા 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 ઓય
ચોર છે ચોર. આ તણે ચોરી કરી નાઠ્યા ના ઠેલું નાખ્યું હોય છે. એમાં તું બીજો મારા તોતાને તે બીવડાય એટલે તણે હે એને બૂમ તો પાડવી હતી ને કે અમે છે એમ.
એટલે એવું નહીં,
હું કઈ ખાતું બી ગયો, પછી કૂદી ને છે બી ગયો.
હા હે ને,
હું છે ઉપર ઊંચું ઊંચું હતું, પછી નીચે પડ્યો, બી ગયો.
એટલે મેં નહીં પીવડાયો આના.
લાય બેગ લાય, ચલો પોલીસ સ્ટેશન.
લઈ જાઓ લ્યા, પોલીસ સ્ટેશન લઈ જાઓ.
ના.
માફ કરજો ને અમન.
ના જાય માફ.
સાંભળો સાંભળો મારી વાત સાંભળો,
માફ કર દો.
માફ કરજો ને, જવા દો ને હવે.
સાંભળો મારી વાત. જતા કરો અમને, ભૂલ થઈ જાય, હવે નહીં થઈ બસ બીજી વાર.
ના જતા કરાય. આ તો મારા માસૂમ તોતાને બીવડાયો તમે, હે ને?
એટલે પણ નતો બીવડા ને અમારી ગણતરી, પણ અમને તો એવું લાગે કે કોઈક આવ્યું એટલે અમે તો ભાગ્યા, પણ હવે એ બીજો હું શું કરું?
અરે અહીંથી દોટ મેલીને આવે એના હાથ ચડી જાય અમને બોલાવવા માટે.
હારું, જતા કરો અમને.
ના ના, ચલો લઈ લો.
અરે માફી માંગો લે.
ના
એટલે માફ કર દો.
લે એ જતા કરો
ચાલો, ના ચાલો, ના ચાલો.
પોલીસ સ્ટેશન એટલે માફ કર દો.
લે એ.
ચલ, ઠોકો અમને.
બીવડાવે તું મને, હે? તું મને બીવડાવે, હે?
મારો મારો ઠોકો પાડી ગયો.
મને બીવડાવે તું, હે? હે? મને બીવડાવે, મને બીવડાવે. પકડ, પકડ, પકડ.
ચાલજો, જાય નહીં લ્યા. જા જા, નાઠે ચાલ ચાલ, પોલીસ સ્ટેશન લઈ જવાના.